વડોદરા ગ્રામ્ય એલસીબીએ એક જ રાતમાં રૂપિયા એંસી પોઈન્ટ તેતાલીસ લાખનો દારૂ બિયરનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં કન્ટેનર મળી કુલ રૂપિયા એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પસાર થયેલી રાત્રિ દરમિયાન બાતમીના આધારે બંધ બોડીના કન્ટેનરમાં ગુજરાતના વિવિધ શહેરોમાં ઘુસાડવામાં આવતા દારૂ બિયરના રૂપિયા એંસી પોઈન્ટ તેતાલીસ કરોડના જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આ ગુનામાં ટેન્કર ચાલકો, ક્લીનરોની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આ અંગેની માહિતી આપતા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલે જણાવ્યું હતું કે બે દિવસ પૂર્વે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર જિલ્લા એલસીબીએ વોચ ગોઠવી બંધ બોડીના કન્ટેનરમાં સફેદ પાવડરની આડમાં મોરબી લઈ જવાઈ રહેલ ચૌદ પોઈન્ટ એકાણું લાખની કિંમતનો દારૂ બિયરનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. એ બાદ મોડી રાત્રે એલસીબીએ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પેટ્રોલિંગ દરમિયાન કરજણ માંગલેજ ચાર રસ્તા પાસેથી હાલોલ લઈ જવાતો રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ સાઠ લાખની કિંમતનો નવસો પચાસ પેટી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રાત્રે ઘનિષ્ઠ પેટ્રોલિંગ સાથે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરમિયાન કરજણ પોલીસ મથકની હદમાંથી દારૂ ભરેલું એક કન્ટેનર અને વરણામા પોલીસ મથકની હદમાંથી એક દારૂ ભરેલું કન્ટેનર અને બીજું બિયરનો જથ્થો ભરેલું કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યું છે. માંગલેજ ચોકડી પાસેથી હાલોલ લઈ જવાતા રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ સાઠ લાખની કિંમતના દારૂના જથ્થા સાથે અબ્દુલ મલિક હામિદ હુસેન ખાન રહે આપટા, રાયગઢ, મહારાષ્ટ્ર, હાલ રહે ગણેશનગર, ચોર તારાપુર, મહારાષ્ટ્રની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે આ દારૂનો જથ્થો ભરી આપનાર અનિલ અને દારૂનો જથ્થો મંગાવનારને વોન્ટેડ જાહેર કરી તેઓની શોધખોળ હાથ ધરી છે. આ બનાવ અંગે એલસીબીના અનાર્મ હેડ કોન્સ્ટેબલ વિનોદસિંહ કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. કરજણ પોલીસે દારૂનો જથ્થો અને કન્ટેનર મળી કુલ રૂપિયા પંચાવન લાખ પાસઠ હજારનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત એલસીબી ટીમે વરણામા પોલીસ મથકની હદમાં કપરાઈ પાસે આવેલી શ્રદ્ધા કાઠિયાવાડી હોટલના કમ્પાઉન્ડમાંથી રૂપિયા ત્રેવીસ લાખ સુડતાલીસ હજાર નવસો ને અડસઠની કિંમતનો દારૂ ભરેલી બસો પંચ્યાસી પેટી ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું હતું. આ દારૂનો જથ્થો પ્રવાહી ભરેલા પતરાના ચોસઠ બેરલની આડમાં લઈ જવાતો હતો. જોકે આ દારૂનો જથ્થો નિયત સ્થળે પહોંચે તે પહેલાં જ કન્ટેનરના ચાલક તૌફિક ઉસ્માન મેવ રહે રંગીલા રાજપુર નૂર મહેતવા, હરિયાણા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. આ ગુનામાં ચાલક તથા ક્લીનર મુસ્તાક રહે ધમાલા, હરિયાણા સામે વરણામા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વરણામા પોલીસ મથકની હદમાં આવેલ વરસાડા ગામ પાસેથી રૂપિયા અગિયાર લાખ પાંત્રીસ હજાર એકસો બાવનની કિંમતનો ત્રણસો સડસઠ પેટી બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ બિયરનો જથ્થો બંધ બોડીના કન્ટેનરોમાં લઈ જનાર પુષ્પેન્દ્રકુમાર ધારસિંહ ગડરિયાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આ જથ્થો રાખોડી સેલવાસથી સોનુ નામના વ્યક્તિએ ભરી આપ્યો હતો. આ ગુનાની વરણામા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વરણામા પોલીસે રૂપિયા બિયરનો જથ્થો, કન્ટેનર મળી મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.